નમસ્કાર દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. લાખણી તાલુકાના ઘોણા ગામે પ્રેમપુરી મહારાજની પાટોત્સવની તડામાર તૈયારીઓ શરૂ. લાખણી તાલુકાના દાણા ગામે પ્રેમપુરી મહારાજનું મંદિર આવેલું છે, જ્યાં પ્રેમપુરી મહારાજની જીવિત સમાધિ પણ છે. ત્યાં એકસો પચાસ વર્ષ જૂનું પૌરાણિક મંદિર કહેવામાં આવે છે. વર્ષો જૂનું એક ઐતિહાસિક મંદિર કહેવાય છે, જેમાં સમગ્ર ગ્રામજનો દ્વારા સાથે મળીને છેલ્લા છ વર્ષથી હોમ હવન અને પાટોત્સવ કરીને તિથિની ભવ્ય ઉજવણી કરે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ આવતીકાલે એટલે કે સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ હવન અને ભોજન પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી અને દૂર દૂરથી લોકો પ્રેમપુરી મહારાજના દર્શન કરવા આવે છે. ગામના આગેવાન અને ગ્રામજનો સાથે મળીને દર વર્ષની જેમ આ વખતે પણ ઉજવણી કરવામાં આવશે. આમ સમગ્ર ગ્રામજનોનું કહેવું છે કે દાણા ગામમાં હવનનો કાર્યક્રમ કર્યા પછી પ્રેમપુરી મહારાજની અસીમ કૃપા સમગ્ર ગ્રામ ઉપર બની રહે છે અને દૂર દૂરથી લોકો દર્શન કરીને ધન્યતા અનુભવે છે. પત્રકાર હમીરભાઈ રાજપૂત, થરાદ, બનાસકાંઠા.